અમરેલીના ખાંભાના પચપચિયા ગામે 10 વર્ષના બાળકનું ભક્ષણ કરનાર માનવભક્ષી દીપડો પાંજરે પુરાયો. વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પકડવા પાંજરા મૂકવામાં આવ્યા હતા, ત્યારે આજરોજ દીપડો પાંજરે પૂરતા ગામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ખાંભા તાલુકાના પચપચિયા ગામ ખાતે જે તારીખ 25ના રોજ દીપડા દ્વારા માનવ ઉપર હુમલા થવાની જે ઘટના બનેલી હતી, તેને પકડવા માટે ગીર પૂર્વ વન વિભાગની તુલસીશ્યામ રેન્જ દ્વારા કાર્યવાહી શરૂમાં હતી. કુલ 6 પિંજરા મૂકવામાં આવેલા હતા અને રેસ્ક્યુ ટીમ પણ ત્યાં હાજર હતી અને આજ રોજ વહેલી સવારે આ દીપડાને પકડવામાં સફળતા મળેલી છે. આ સાથે સાથે લોકોને ખાસ અનુરોધ કરવામાં આવે છે કે વગડાવ વિસ્તાર હોય, ખેતર વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય તો એવા વિસ્તારોમાં ખુલ્લામાં રાત્રે ના સૂવું અને આવા વિસ્તારો હોય, વગડા વિસ્તારમાં બાળકોને રાત્રિના સમયે એકલા ના છોડવા.
રાકેશ પ્રજાપતિ, Divyang News, Khambha, Amreli.